પ્રશ્ન 1, ઓપરેશન મહાદેવ ક્યારે થયું હતું? એ 20 એપ્રિલ 1925, બી 20 મે 1925, સી 20 જુલાઈ 1925, ડી 20 ઓગસ્ટ 1925. સાચો જવાબ સી 20 જુલાઈ 1925. પ્રશ્ન 2, કબડ્ડી રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી નેપાળ. સાચો જવાબ બી ભારત. પ્રશ્ન 3, એક જ ઓવરમાં છ છક્કા મારનાર ભારતીય ક્રિકેટર કોણ? એ વિરાટ કોહલી, બી યુવરાજ સિંહ, સી રોહિત શર્મા, ડી સૂર્યકુમાર યાદવ. સાચો જવાબ બી યુવરાજ સિંહ. પ્રશ્ન 4, શુદ્ધ સોનું કેટલા કેરેટનું માનવામાં આવે છે? એ 20 કેરેટ, બી 22 કેરેટ, સી 24 કેરેટ, ડી 26 કેરેટ. સાચો જવાબ સી 24 કેરેટ. પ્રશ્ન 5, ભારતનું 2025નું જીડીપી ગ્રોથ કેટલું છે? એ 5.8%, બી 6.3%, સી 6.8%, ડી 7.2%. સાચો જવાબ બી 6.3%. પ્રશ્ન 6, વધારે કોફી પીવાથી શું તકલીફ થાય છે? એ નિંદ્રા ન આવવી, B blood pressure, C diabetes, D TB. સાચો જવાબ એ નિંદ્રા ન આવવી. પ્રશ્ન 7, વંદે ભારત મેટ્રો પ્રથમ ક્યાં શરૂ થઈ? એ દિલ્હી, બી મુંબઈ, સી અમદાવાદ, ડી બેંગલોર. સાચો જવાબ બી મુંબઈ. પ્રશ્ન 8, વિશ્વમાં સૌથી વધુ વસ્તી કયા દેશમાં છે? એ ભારત, બી ચીન, સી અમેરિકા, ડી રશિયા. સાચો જવાબ એ ભારત, 2023 પછી. પ્રશ્ન 9, કયા દેશમાં સૌથી વધારે ટ્રેનો છે? એ બ્રાઝિલ, બી ઓસ્ટ્રેલિયા, સી તુર્કી, ડી ભારત. સાચો જવાબ ડી ભારત. પ્રશ્ન 10, કયા ક્રિકેટરે પોતાના કારકિર્દીમાં ક્યારે બોલિંગ કરી નથી? એ સચિન તેંડુલકર, બી વિરાટ કોહલી, સી રોહિત શર્મા, ડી ગૌતમ ગંભીર.
સાચો જવાબ ડી ગૌતમ ગંભીર. પ્રશ્ન 11. મોદીનું લોકપ્રિય રેડિયો પ્રોગ્રામ કયો છે? એ દેશ કી બાત, બી મન કી બાત, સી મોદી કી બાત, ડી ભારત કી આવાઝ. સાચો જવાબ બી મન કી બાત. પ્રશ્ન 12. ક્રિકેટ વર્લ્ડ કપ 1983માં ભારતે કઈ ટીમને હરાવી હતી? એ Australia, B West Indies, C Pakistan, D England. સાચો જવાબ બી વેસ્ટ ઇન્ડીઝ. પ્રશ્ન 13. દુનિયામાં સૌથી મોટું બીજ કયા ફળનું છે? એ નાળિયેર, બી તરબૂચ, સી કેળું, ડી કેરી. સાચો જવાબ એ નાળિયેર. પ્રશ્ન 14. વિશ્વમાં સૌથી મોટો સમુદ્ર કયો છે? A Atlantic, B Pacific, C Indian, D Arctic. સાચો જવાબ બી પેસિફિક. પ્રશ્ન 15. તાજેતરમાં ભારતમાં સૌથી મોટું એરપોર્ટ કયું છે? એ મુંબઈ, બી જેવર દિલ્હી, સી અમદાવાદ, ડી બેંગલુરુ. સાચો જવાબ બી જેવર દિલ્હી. પ્રશ્ન 16. ટેનિસમાં ગ્રાન્ડ સ્લેમ કેટલા ટુર્નામેન્ટનો સમૂહ છે? એ 2, બી 3, સી 4, ડી 5. સાચો જવાબ સી 4. પ્રશ્ન 17. વધારે ખારું આચાર ખાવાથી કયો રોગ થાય છે? એ ગેસ્ટ્રિક સમસ્યા, B TB, C asthma, D cancer. સાચો જવાબ એ ગેસ્ટ્રિક સમસ્યા. પ્રશ્ન 18. કયા ફળમાં સૌથી વધારે બિયા હોય છે? એ તરબૂચ, બી દાડમ, સી પપૈયું, ડી કેળું. સાચો જવાબ બી દાડમ. પ્રશ્ન 19. ગાંધીજીને સૌપ્રથમ મહાત્મા કોણે કહ્યું હતું? A Kalidas, B Jawaharlal Nehru, C Rabindranath Tagore, D Swami Dayanand. સાચો જવાબ સી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન 20. વધારે દારૂ પીવાથી કઈ બીમારી થાય છે? એ લીવરની બીમારી, B diabetes, C TB, D હૃદયની બીમારી.
સાચો જવાબ એ લીવરની બીમારી. પ્રશ્ન 21. ગુજરાતના હાલના મુખ્યમંત્રી કોણ છે? એ નરેન્દ્ર મોદીજી, બી દ્રૌપદી મુર્મુ, સી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડી વિજય રૂપાણી.
સી ભૂપેન્દ્રભાઈ પટેલ.
પ્રશ્ન 22. પેશાબમાં ફીણ આવવું એ કયા રોગનું લક્ષણ છે? એ એડ્સ, બી હૃદય રોગ, સી કિડની રોગ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ સી કિડની રોગ. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડિયોને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. તો મળીએ એક નવા વિડિયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.